નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. વિદ્યા સમાન કોઈ આંખ નથી, સત્ય સમાન કોઈ તપસ્યા નથી, કામવાસના સમાન કોઈ દુઃખ નથી, ત્યાગ સમાન કોઈ સુખ નથી. સવાલ નંબર એક, ગેસ સિલિન્ડરનો આવિષ્કાર ક્યારે થયો હતો? એનો જવાબ છે, ગેસ સિલિન્ડરનો આવિષ્કાર ઓગણીસો ઇઠ્યોતેરમાં થયો હતો, પરંતુ એલપીજી ગેસનો આવિષ્કાર ઓગણીસો દસમાં થયો હતો. સવાલ નંબર બે, ચાંદ પર અત્યાર સુધીમાં કેટલા દેશોના ઝંડા લગાવવામાં આવ્યા છે? એનો જવાબ છે, ચાંદ પર પાંચ દેશોએ ઝંડો લગાવ્યો છે. એક, યુએસએ અપોલો અગિયારના માધ્યમથી, સોવિયત યુનિયન પ્રોટોન કે મિશન દ્વારા, જાપાન, ચીન ચીન ચાંગ થ્રી મિશન દ્વારા. પાંચ, ભારત ચંદ્રયાન મિશન એક દ્વારા. સવાલ નંબર ત્રણ, વ્રત કે ઉપવાસ રાખવાથી શું થાય છે? એનો જવાબ છે, વ્રત રાખવાથી પાચન તંત્રને આરામ મળે છે અને શરીરમાં જમા થયેલો ઝેરી પદાર્થ બહાર નીકળી જાય છે અને શરીરનું પ્રતિરક્ષક તંત્ર મજબૂત થાય છે. વ્રત કરવાથી શારીરિક અને માનસિક શુદ્ધિકરણ થાય છે. સવાલ નંબર ચાર, આપણું બ્રહ્માંડ કેટલું મોટું છે? એનો જવાબ છે, આપણું બ્રહ્માંડ ત્રાણું અરબ પ્રકાશ વર્ષ ચોડું છે. પ્રકાશ વર્ષ એ છે જેનાથી આપણે લાંબી દૂરી માપીએ છીએ. સવાલ નંબર પાંચ, જોશમાં લાવવા માટે શું કરવું? એનો જવાબ છે, પ્રશંસા કરવી. જો તમે લાસ્ટ સુધી વીડિયો જોયો હોય અને તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.